Ahmedabad અને ગાંધીનગરની અંદર ધોધમાર વરસાદ. સવારથી જ વરસાદી માહોલ અમદાવાદ અને ગાંધીનગરમાં છે, ત્યારે ફરી એકવાર ધોધમાર વરસાદ. વેજલપુર, મકરબા વિસ્તારની અંદર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના વેજલપુર અને મકરબામાં વરસાદ. વરસાદને કારણે મકરબા વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયા છે. ધોધમાર વરસાદ અમદાવાદ શહેરના અનેક વિસ્તારોની અંદર વરસી રહ્યો છે. જે રીતે વરસાદી વાતાવરણ સવારથી જ જામેલું છે, અનેક વિસ્તારોમાં વરસાદ. અમારા સંવાદદાતા કુશાંગ આપણી સાથે જોડાયા છે. જી કુશાંગ, જે રીતે સવારથી જ શહેરની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, કયા વિસ્તારમાં કેટલો વરસાદ ને ક્યાં પાણી ભરાવાની સ્થિતિ દેખાઈ રહી છે?
બિલકુલ, સાર્વત્રિક અમદાવાદ શહેરમાં વહેલી સવારથી વરસાદ પડી રહ્યો છે. 9થી 11 વાગ્યા સુધી અમદાવાદ શહેરમાં વરસાદનું જોર વધ્યા બાદ ફરી વખત વરસાદની બેટિંગ છે તે શરૂ થઈ છે. હાલ અમે છીએ અમદાવાદના વેજલપુરથી મકરબાને જોડતા વિસ્તારમાં અને અહીંયા આગળના દ્રશ્યો આપ જોઈને અનુમાન લગાવી શકો છો. પહેલેથી જ અહીંયા આગળ પાણી ઓસર્યું ન હતું અને તેના કારણે એક તરફનો જે આખો રોડ છે તે પહેલેથી બંધ છે. હવે ફરી એક વખત આ રોડ છે તે બંધ થઈ જાય તે પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે અહીંયા આગળ પાણી ભરાઈ ચૂક્યા છે મુખ્ય માર્ગો ઉપર, સોસાયટીમાં જવાના માર્ગો ઉપર, અને તેના કારણે વાહન ચાલકો છે તે એક તરફના રોડનો ઉપયોગ કરતા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. મકરબા હેડક્વાર્ટર ખાતે પહેલેથી જ નીચાણવાળું વિસ્તાર તરીકે તેને જાહેર કરવામાં આવ્યો હતો, તેમ છતાં પણ કોર્પોરેશન તરફથી કામગીરી ન કરવામાં આવી. જે લગભગ 159 જેટલા વિસ્તારો નીચાણવાળા જાહેર કરાયા હતા, તેમાં કોઈ કામગીરી ન કરાતા આ વિસ્તાર છે તેમાં અત્યારે પાણી ભરાઈ ગયેલી પરિસ્થિતિ જોવા મળી રહી છે અને અનેક વાહન ચાલકો જે અત્યારે પોતાના વાહનો અહીંયા આગળથી પસાર થતા પણ ગભરાતા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આસપાસની સોસાયટીઓમાં પણ દરેક વર્ષે શ્રીનંદનગર સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હોવાની ફરિયાદો સામે આવી હતી અને આ વખતે પણ જે દ્રશ્યો જોઈ શકાય છે, એક બાઇક સવાર છે, તેમનું બાઇક અધવચ્ચે બંધ થઈ ગયું છે, જેના કારણે તેઓ ત્યાં આગળ પોતાનું બાઇક મૂકીને અહીંયાથી નીકળી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદ શહેરની વાત કરીએ તો સિઝનનો 20થી 20.5 ઇંચ જેટલો વરસાદ અહીંયા આગળ પડી ચૂક્યો છે. રિક્ષા જે રીતના પસાર થઈ રહી છે તે જોતા અનુમાન લગાવી શકાય છે કે અમદાવાદ શહેરની હાલત આજે ખરેખર ખરાબ છે, કારણ કે આની પહેલાં જ્યારે ત્યારે વરસાદ પડ્યો હતો તે વખતે પાણી ઓસર્યા પણ હતા અને તેની સાથે વરસાદે પણ વિરામ લીધો હતો, પરંતુ આજે જે રીતના સવારથી વરસાદનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. બીજી તરફનો માર્ગ મારા સહયોગી બતાવશે આપને, જે આખો માર્ગ એક તરફથી બંધ છે, કારણ કે ત્યાં આગળ વધુ પાણી ભરાય છે અને તેના જ કારણે વાહન ચાલકો અવર જવર માટે એક તરફનો માર્ગ ઉપયોગમાં લઈ રહ્યા છે. કોર્પોરેશનનું પ્રશાસન છે તે કામગીરીમાં આજે નબળું સાબિત થતું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે, કારણ કે વરસાદ વચ્ચે 1થી 1.5 કલાક બંધ હતો, તેમ છતાં પણ અનેક વિસ્તારો એવા છે, 19થી વધુ વિસ્તાર એવા છે કે જ્યાં આગળ વરસાદી પાણીનો નિકાલ હજી સુધી નથી થઈ શક્યો અને તેવામાં વધુ એક વખત વરસાદનું જોર વધતા અમદાવાદ શહેરના નાગરિકોને વરસાદ આજના દિવસે બાનમાં લે તે કહેવું ખોટું નથી. આજે ગાડી અહીંયા આગળથી આપ આવતી જોઈ રહ્યા છો, તેની હાલત પરથી અનુમાન લગાવી શકાય કે અહીંયા આગળ કેટલા પાણી ભરાયેલા છે અને અનેક વાહનો અહીંયા આગળથી બંધ થઈ ચૂક્યા છે. તેની પાછળ માત્ર ને માત્ર અમદાવાદ મહાનગરપાલિકા, તેનો પ્રી મોન્સૂન પ્લાન, એના અલગ અલગ અધિકારીઓ જવાબદાર છે. આ વિસ્તાર છે તે અમદાવાદના વોટર કમિટી ચેરમેનનો વિસ્તાર છે, દિલીપ બગડિયાનો વિસ્તાર છે અને તેમના જ વિસ્તારમાં આ પ્રકારની પરિસ્થિતિ છે, જેના કારણે અનુમાન લગાવી શકાય કે સમગ્ર અમદાવાદ શહેરમાં અત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ છે. વાહનો જાહેર રોડ ઉપરથી ચલાવતા વાહન ચાલકો વિચાર કરી રહ્યા છે. રાજ્યના સૌથી મોટા શહેર અમદાવાદમાં, જેનું વાર્ષિક બજેટ 12,000 કરોડ છે, પણ સુવિધાના નામે મીંડું મળે છે. જી.